જય માતા ખેડૂત મિત્રો, આજે તારીખ 30 મે 2025ના આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર હજુ પણ વરસાદની સંભાવના યથાવત જોવા મળશે. મે મહિનાના 2 દિવસો બાકી રહ્યા છે. કયા કયા ભાગોની અંદર વરસાદી માહોલ જોવા મળી શકે છે તેની માહિતી મેળવીશું. તે ઉપરાંત બંગાળની ખાડીમાં સિસ્ટમ હજુ મજબૂત બની ચૂકી છે. કઈ દિશામાં આગળ વધશે, ક્યાં વરસાદો નોંધાશે, ગુજરાતમાં તેની અસર કેવી થશે તેની પણ માહિતી મેળવીશું. 2થી 5 જૂનમાં વરસાદની સંભાવના છે. ત્યારબાદ 9થી 10 જૂનમાં પણ ગુજરાતની અંદર વરસાદની સંભાવના દેખાઈ રહી છે. ચોમાસું ગુજરાતની અંદર ક્યારે બેસશે, ક્યારે પહોંચશે તેની વિસ્તારથી અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. ગુજરાતની અંદર અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીના છૂટાછવાયા ભાગોની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જે સિસ્ટમ અરબી સમુદ્રમાં બની હતી તે ઘણી દૂર હાલ તો જમીન સ્તર ઉપર આગળ વધી ચૂકી છે, પરંતુ હવે આગામી 24 કલાકની અંદર તે સંપૂર્ણપણે નિષ્ક્રિય થઈ જશે. પરંતુ મિત્રો, તેની હજી અસર ગુજરાતમાં નોંધાઈ રહી છે. તેનો ટ્રફ હજુ પણ ગુજરાત સુધી અમુક ભાગોની અંદર ફેલાયેલો હોવાને કારણે ગુજરાતની અંદર અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટાઓ જોવા મળી રહ્યા છે. ખાસ તો મિત્રો, આ સિસ્ટમને કારણે ચોમાસું ઝડપથી આગળ વધીને મુંબઈ સુધી પહોંચી ગયું છે. તેમજ મિત્રો, હાલ સિસ્ટમ તેના ટ્રેક કરતાં વિરુદ્ધ દિશામાં આગળ વધી છે, જેના કારણે ચોમાસું હાલ તો મુંબઈ સુધી પહોંચી ગયું છે, પરંતુ ગુજરાતમાં હજુ પણ આવવાની વાર લાગે તેવી સંભાવના દેખાઈ રહી છે. વરસાદની સૌથી પહેલાં મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર હજુ પણ વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. ગઈકાલના રોજમાં પણ સુરત, વલસાડ, ડાંગ જેવા ભાગોની અંદર ઝાપટા જોવા મળ્યા હતા. તે ઉપરાંત મિત્રો, અમદાવાદ, ધોરાજી એ આસપાસના ભાગો, ધોલેરા છે, લીમડી જેવા સુરેન્દ્રનગરના ભાગો હોઈ શકે, તેમજ મહીસાગર આસપાસ અરવલ્લી જેવા ભાગો, મહેસાણા, બનાસકાંઠા જેવા ભાગોની અંદર અને ખેડા જેવા ભાગોની અંદર વરસાદી ઝાપટા ગઈ રાત્રે દરમિયાન પણ જોવા મળી રહ્યા હતા. હજુ પણ મિત્રો, આજે 30 તારીખ અને આવતીકાલે 31 તારીખથી ગુજરાતનું હવામાન સાવ ચોખ્ખું જાય તેવી સંભાવના રહેલી છે. આજે મિત્રો વાત કરવામાં આવે તો હજુ ગુજરાતની અંદર વરસાદની સંભાવના છે, એ પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર, જેમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો સુરત છે, ડાંગ, નવસારી, વાપી, કપરાડા, વાની એ વિસ્તાર હોય, તેમજ વલસાડ જિલ્લો, તે સિવાય અમદાવાદ, ગાંધીનગર, ખેડા વિસ્તાર છે, તેમજ મહીસાગર, દાહોદ, અરવલ્લી, મહેસાણા અને બનાસકાંઠા આ ભાગોની અંદર આજે 30 તારીખ દરમિયાન પણ વરસાદની સંભાવના રહેલી છે. સૌરાષ્ટ્રના અમુક દરિયાકાંઠાના ભાગોની અંદર પણ હજુ પણ હાઈ લેવલના વાદળો જોવા મળી શકે છે 2 દિવસ દરમિયાન. ત્યારબાદ મિત્રો 31 તારીખથી ગુજરાતનું હવામાન સંપૂર્ણપણે સાવ ચોખ્ખું જોવા મળશે. જે હાઈ લેવલના વાદળો જોવા મળી રહ્યા છે તે પણ હવે હટી જાય તેવી સંભાવના રહેલી છે, કારણ કે તેની હવે અસર નહિવત જોવા મળશે. પરંતુ મિત્રો આગામી દિવસના વરસાદની વાત કરીએ તો જૂન મહિનો શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે મિત્રો કરાચી આસપાસ એટલે કે પાકિસ્તાન વિસ્તારની અંદર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બને તેવી સંભાવના છે, જેના ટ્રફના કારણે મિત્રો ગુજરાતના અમુક ભાગોની અંદર વરસાદી ઝાપટા જોવા મળશે. જેમાં 3, 4 અને 5 તારીખે એમ 3 દિવસ દરમિયાન ગુજરાતની અંદર ફરીવાર વરસાદી માહોલ છવાઈ શકે છે. એ પણ મિત્રો સાર્વત્રિક નહીં હોય, પરંતુ હળવા મધ્યમ ઝાપટાઓ જોવા મળશે.
જેમની અંદર વાત કરવામાં આવે તો ખાસ કરીને સૌરાષ્ટ્રનો ભાગ અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જોવા મળી શકે છે. ખાસ ખાસ તો હાઈ લેવલમાં તેમજ મિડ લેવલમાં ભેજ અને અસ્થિરતાને કારણે અમુક દિવસો દરમિયાન છૂટાછવાયા વિસ્તારની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટાઓ આ 3-4 દિવસ દરમિયાન જોવા મળશે. જેમાં ભાવનગર હોય, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદરનો સમાવેશ જોવા મળી રહ્યો છે. તે સિવાય દક્ષિણ ગુજરાતની અંદર જેમાં વલસાડ, વાપી એ વિસ્તાર, ડાંગ, નવસારી, સુરત, નર્મદા જેવા ભાગો, છોટાઉદેપુર છે, દાહોદ, મહીસાગર અને વડોદરા, આ ભાગોની અંદર વરસાદી ઝાપટા આગામી દિવસની અંદર જૂન મહિના દરમિયાન જોવા મળશે. તે ઉપરાંત મિત્રો વાત કરીએ તો 9-10 તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટીની જોર વધી શકે છે. ખાસ કરીને મિત્રો ખેડૂત ભાઈઓને હજુ પણ વાવણી લાયક વરસાદની રાહ જોવી પડે તેવી સંભાવના છે. આપણે જણાવ્યું હતું તે મુજબ કે ચોમાસું 10 તારીખ આસપાસ પહોંચવા આવે ગુજરાતની અંદર તેવી સંભાવના રહેલી છે. તો મિત્રો 10થી લઈને 15 જૂન વચ્ચે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ચોમાસું પ્રવેશ કરે તેવી પૂરેપૂરી શક્યતા હાલ જોવા મળી રહી છે. જેના કારણે મિત્રો 9 તારીખથી ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં વધારો થઈ શકે છે અને સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર મધ્યમથી હળવા વરસાદો 9 તારીખથી ફરીવાર જોવા મળશે. એટલે કે 5થી લઈને 10 તારીખ દરમિયાન ફરી ગુજરાતમાં હવામાન સાવ સૂકું જોવા મળશે, એટલે કે ખુલ્લું જોવા મળશે. અત્યારે સરફેસથી લો લેવલના ભેજ વધવાથી હજુ પણ મિત્રો બફારો અને ઉકળાટ જોવા મળે તેવી સંભાવના છે. તેમજ મિત્રો આ દરમિયાન તાપમાન નોર્મલથી 1થી 2 ડિગ્રી ઊંચું અને નીચું જોવા મળશે, જેની પણ તમામ ખેડૂતભાઈ નોંધ લેવી. તે ઉપરાંત મિત્રો ગઈકાલના રોજ દરમિયાનથી પવનની ઝડપમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. હજુ પણ પવનની ગતિમાં થોડો વધારો થાય તેવી સંભાવના રહેલી છે. ખાસ કરીને અત્યારે આરબ બાજુના પવનો જોવા મળી રહ્યા છે, જેના કારણે સૌરાષ્ટ્રના ભાગો, ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોની અંદર પવનની ઝડપમાં નોંધપાત્ર ગઈકાલના રોજથી વધારો જોવા મળી રહ્યો છે. 20થી લઈને 30 કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાઈ શકે છે. એ પણ મિત્રો આગામી દિવસની અંદર પવનો યથાવત જોવા મળશે, તેમાં ફેરફાર હશે તો અપડેટ આપતા રહીશું. બાકી રહી મિત્રો ચોમાસાની વાત, તો ચોમાસું આ વર્ષે મિત્રો 5થી 7 દિવસ ગુજરાતની અંદર વહેલું પહોંચે તેવી પણ પૂરેપૂરી શક્યતા રહેલી છે. અમુક ભાગોની અંદર વાવણી લાયક વરસાદો પણ 9થી લઈને 15 જૂન દરમિયાન જોવા મળશે. આમ જોવા જઈએ તો 15થી વિધિવત રીતે ચોમાસાની એન્ટ્રી થતી હોય છે, પરંતુ મિત્રો તમામ ગુજરાતના ભાગોની અંદર આમ તો જૂન મહિનાની અંદર ધીરે ધીરે ચોમાસું પહોંચતું હોય છે. તે મુજબ આ વર્ષે 4થી 5 દિવસ તમામ ભાગોની અંદર ચોમાસું વહેલું પહોંચી શકે છે, પરંતુ અવરોધો નહીં આવે તો તમામ ભાગોની અંદર ચોમાસું તેના ટાઈમ પ્રમાણે પહોંચી જશે. બાકી રહી મિત્રો બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ, તે મિત્રો ડિપ્રેશનમાં ફેરવાઈ ચૂકી છે. હજુ પણ ડીપ ડિપ્રેશન બની શકે છે, વાવાઝોડું બને તેવી સંભાવના જણાતી નથી. પરંતુ મિત્રો આ સિસ્ટમના કારણે ગુજરાતમાં કોઈ પણ પ્રકારે વરસાદ નહીં જોવા મળે, કોઈ પણ આડઅસર વરસાદના રૂપમાં થાય તેવી કોઈ સંભાવના જણાતી નથી, એટલે કોઈ ખેડૂત ભાઈને ડરવાની જરૂર નથી. પૂર્વ ભારતના રાજ્યો અને બાંગ્લાદેશ તરફ આ સિસ્ટમ જવાની છે, જેના કારણે ત્યાં ખાસ કરીને ભારેથી અતિભારે વરસાદો નોંધાઈ શકે છે. બાકી આ સિસ્ટમના કારણે ગુજરાતમાં કોઈ પણ વરસાદની શક્યતાઓ જણાઈ રહી નથી. બાકી મિત્રો, કોઈ પણ ફેરફાર હશે તો અપડેટ આપતા રહીશું. આ હતી મિત્રો આજની વહેલી સવારની અપડેટ.